નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. જવાળામુખી. કહો એને કે હું જમું છું, બેસારો બેઠકમાં. જમીને ધર્મપાલજી બેઠકમાં ગયા. મોં પર વેદના લઈ શામળ બેઠો હતો. ધર્મપાલે પૂછ્યું, કેમ વળી આજે શું છે? ઓહો ધર્મપાલજી, આજે તો મને ભયાનક સત્ય જડ્યું છે. મને ખબર નથી પડતી કે કયા સ્વરૂપે હું તમારી કને એ વાત કરું. મારા ઉત્સાહના વેગમાં ને વેગમાં હું આજે એક પાપી માણસને પીગાડીને આપણા સમાજમાં ભેળવવા ગયો હતો. ત્યાં તો સાહેબ એણે મારી હાંસી કરી. એટલું જ નહીં પણ આપણી ધર્મ સંસ્થાને પણ ઠેકડીએ ઉડાવી. કહે કે તારા વિશ્વબંધુ સમાજમાં કંઈક મહાપાપીઓ પડ્યા છે. એણે તો નામઠામ પણ આપ્યા. આવું હોય એની આપને જાણ છે? જાણ હોય તો આપ આપણા પવિત્ર ધર્મ સમાજમાં એ સડાને ચલાવવા જ કેમ દો? ધર્મપાલના મોં પર ભયની લાગણી પથરાઈ ગઈ હતી. એણે મૃદુ કંઠે કહ્યું, ભાઈ બાપુ, જગતમાં અનેક પાપીઓ ને દુર્જનો પડ્યા છે. હું સી રીતે એ તમામને જાણી શકું? પણ ગુરુજી, આ તો જગતમાં નહીં, આપણા તીર્થધામરૂપ સમાજમાં જ પાપીઓ છુપાયા છે. આપે તેની તપાસ કરીને એને કાઢવા તો પડશે નહીં. ધર્મપાલજીએ ઉઠીને પાસેના ઓરડા તરફનું જે દ્વાર હતું તેને બંધ કર્યું. પછી પોતાની ખુરશી સામાનની નજીક ખસેડીને ધીરેથી પૂછ્યું, કોની વાત કરે છે તું? કહે હવે. ખુદ લીલુભાઈ શેઠની. લીલુભાઈ? જી હા. એણે શું કર્યું છે? ભયંકર પાપ આચર્યું છે. ઓહોહો ધર્મપાલજી, એણે બાળ મજૂરી પ્રતિબંધક ખરડાને તોડાવી પાડ્યો. આપને તો સાચે જ એ ઘોર પાપની ખબર નહીં હોય. અરે વાહ, મને ખબર છે કે લીલુભાઈ એ ખરડાના કટ્ટર વિરોધી હતા. એણે એ વિરોધ ઉઘાડે છોક કરેલો. પ્રામાણિકપણે પોતાની જે માન્યતાઓ હોય એ મુજબ આચરણનો હક તો જેમ સૌનો છે તેમ તેનેય છે, કેમ નહીં? નહીં નહીં સાહેબ, લીલુભાઈ શેઠ તો રૂશ્વતનો આપીને ખાસ પ્રતિનિધિ ચૂંટાવી અને છેક નવીનાબાદની વડી ધારાસભામાં ખરડાનું નિકંદન કાઢવા મોકલેલો. વારુ, એમાં શું? લીલુભાઈને તો રાજકારણમાં રસ છે ને? એમાં એ પોતાની લાગવગ પાથરે તો દેખીતું છે. એમાં દોષ શો? રાજકારણનું ક્ષેત્ર જ એવું છે ભાઈ, એમાં લીલુભાઈનો શો દોષ? પણ ધર્મપાલજી, 14 વર્ષની નીચેના છોકરાને મિલોમાં લેવા અને એનો પ્રતિબંધ કરનાર કાયદો તોડાવી પાડવો એ શું પ્રામાણિક માન્યતાની જ વાત થઈ? એ શું ઘોર પાપ નહોતું? આપ મારી તેજુબહેનનો તો વિચાર કરો. તેજુનો તો ભાઈ, આપણે ખુદ લીલુભાઈના જ ઘરમાં સુખની નોકરી અપાવી છે ને? પણ તેથી શું? તેજુ જેવા હજારો બાળકોનું શું? એ 14 વર્ષની નીચેના કુમળા છોકરાને મિલો કેવી રીતે ભરખી રહી છે એનો તો ખ્યાલ કરો ને. લીલુભાઈ પેટ પૂરતી મજૂરી પણ શું આપે છે એ બચ્ચાને? એવો કરોડપતિ ધારે તો છોકરાને સહાય ન કરી શકે? આ બધો તો ભાઈ સાંભળ ત્રાસ. ત્યાં તો શામળે ધર્મપાલજીના મોં પર કંટાળાના રંગો દીઠા એટલે પોતે એકદમ જીભ ચલાવી. આ તો હજુ પાસેરામાં પહેલી પૂણી છે સાહેબ, હજુ સાંભળો તો ખરા. આપણા હરિવલ્લભ દેસાઈના પાપ વર્ણવો. દેસાઈ સાહેબના? જી હા, હરિવલ્લભદાસ દેસાઈ, આપણા સમાજના બીજા પેટ્રન. શામળજી, ધર્મપાલજીએ ભવાં ચડાવીને મુઠ્ઠી ઉગામી. હવે તમે હદ ઓળંગી રહેલ છો. મને લાગે છે કે તમે સંભાળીને જીભ ચલાવો. તમને આટલા આટલા લાભો કરી આપ્યા તેનો આ બદલો? અરે પણ સાહેબ, એ વાતને આને સંબંધ શો છે? સંબંધ બધો જ છે. તમારે તમારો દરજ્જો ને તમારું સ્થાન નથી ભૂલવું જોઈતું. તમે એક બાળબુદ્ધિ, એક નીચલા તાબેદાર દરજ્જાના નોકર મારી કને આવીને ખુદ સમાજના પેટ્રનો સામેના આવા ગમગપાટા ગાવા બેસો છો એ નહીં ચાલે. મારો તાબેદાર દરજ્જો? શામળે પડઘો દીધો. પણ મારા દરજ્જાને ને આ વાતને શી સંબંધ છે? બધી જ નિસ્બત છે. પણ સાહેબ, આપ સમજ્યા નહીં. હું આ મારે માટે નથી કરી રહ્યો. હું તો સમાજને બચાવવા માગું છું. શું શું? સમાજને બચાવવા? ત્યારે બીજું શું? જુઓ ને, હું એક માણસને સમાજની દીક્ષા આપવા ગયો ત્યાં તો એણે સમાજની હાંસી કરી ને કહ્યું કે હરિવલ્લભ દેસાઈ જેવા પાપીઓ જે સમાજમાં પડ્યા છે તેમાં આવીને હું શું કરું? એ બધા તો નાણાં પાથરીને પોતાના પાપ કાઢે છે. આવું કહ્યું સાહેબ, ને મારા દિલમાં ચીરા પડ્યા. એટલે દેસાઈ સાહેબે એવું શું પાપ કર્યું છે? એણે એના હિતવાળી એક કંપનીને કસ આપવા સારું થઈને શહેર સુધરાઈના કાઉન્સેલરોના ખિસ્સા ભરી દઈ એક સસ્તે દરે નળો આપવા તૈયાર થયેલી કંપની વિરુદ્ધ મતો અપાવ્યા. ને એ રીતે અનેક કંગાલોના મોંમાં જતા પાણીમાંથી ધન ખેંચવાનું પાપ આચર્યું. ગરીબોના પાણીમાંથી પણ લોહીનો કોગળો ભર્યો એણે. ધર્મપાલજી ખડા થઈ ગયા. હોઠ ભીટી મોંમાંથી વરાળો કાઢતા ટહેલવા લાગ્યા. શામળ જોઈ રહ્યો, પછી બોલ્યો, ખરે જ આપને આ ખબર નહીં હોય? કૃપા કરીને કહો મને. આ વાતની જાણ હતી આપને, હેં પંડિતજી? શામળજી! ધર્મપાલે પાછા ફરીને દૃષ્ટિ નોંધી. તું આ કોની ચુગલી કરી રહ્યો છે, ખબર છે? હરિવલ્લભ દેસાઈ મારી પત્નીના સગા ભાઈ થાય છે. હવે તું અટકીશ. આપના સાળા? સગા સાળા? શામળ ફાદો બની ગયો. હા હા, મારી પત્નીના એકના એક ભાઈ. હવે તને કંઈ ભાન આવે છે કે તું મને કઈ સ્થિતિમાં મૂકી રહેલ છે? ખરેખર આ તો ભયંકર સ્થિતિ. પરંતુ આ બધું આપ નહીં જ જાણતા હો, ખરું? મને એક વાર કહો કે આપ આ બધું નહોતા જાણતા? ના ના, નહોતો જાણતો ને હજુયે નથી જાણતો. અફવાઓ સાંભળી હતી. પણ શું મારે હરિવલ્લભ દેસાઈ સાહેબ જેવા પુરુષ સામે ના? જે આવે તે ગપ્પાં માની લેવા કે? પણ આ તો બધા જ જાણે છે. કોણ બધા? તને કોણે કહ્યું? કહેનાર શી રીતે જાણ્યું? કહેનાર પોતે કેવો શખ્સ છે? શું એ ખાનદાન માણસ છે કે? જી ના, ખાનદાન તો નથી જ. ત્યાર પછી એ શું લોકસેવાનો દીક્ષિત છે કે? શું એ કદી જૂઠું બોલતો નથી કે? એના બોલવા પર તને હંમેશા ઇતબાર છે કે? કાલે તો એ કહેશે કે ધર્મપાલ રૂશ્વતખોર અને બદમાશ છે, તો તું માની લઈશ કે? શામળ વિસામી રહ્યો. એણે કબૂલ કર્યું, ધર્મપાલજી, મારી ઉતાવળ થઈ છે. મારે આપની પાસે પૂરી ચોકસી કરીને પછી જ આવવું જોઈતું હતું. હું જઈને ઊંડી તપાસ કરીશ. જો સત્યના પુરાવા મળશે તો આપની પાસે હાજર કરીશ, ને જો બધું જૂઠાણું જ માલુમ પડશે તો હું મારું મોં કાળું કરીને ચાલ્યો જઈશ. ફરી કદી આપને સતાવવા નહીં આવું. શામળની આ દિલગીરીભરી નમ્રતાની અંદરથી પણ નિશ્ચયનો એક અવાજ ઊઠ્યો ને ધર્મપાલજીએ સ્પષ્ટ સાંભળ્યો. એમનો ફફડાટ ઉલટાનો વધ્યો. એણે શામળને પંપાળ્યો, પણ ભાઈ શામળ, તારે આ બધી વાતોમાં માથું મારવાની જ શી જરૂર છે? આમાં માથું મારવાનો પ્રશ્ન ક્યાં છે સાહેબ? સત્યને તો શોધવું જ રહ્યું ને? જો આ બધા આક્ષેપો સાચા નીકળશે તો? આપ એ અપરાધીને સમાજમાં ચાલુ રાખશો તેમ તો નથી ને? શામળ! પંડિતજીએ ગંભીરતાથી કહ્યું, આવી ભયાનક વાત જો સાચી ઠરે તો મારે શું કરવું?
જોઈશે તે તો હું પણ અત્યારથી નહીં કહી શકતો. ચિંતા નહીં, આપણી પહેલી ફરજ તો ગુપચાપ સત્યને શોધવાની છે. આપની વાત ખરી છે. હમણાં મારે બીજું કશું જ ન બોલવું જોઈએ. એ ત્યાંથી નીકળી પડ્યો. સીધો પહોંચ્યો પીઠા ઉપર ભાઈબંધ ભીમાભાઈની પાસે. કાં ભાઈબંધ, એનું એ ખડાક પગનું આસન વાળીને અવિરામ ઊભેલા ને? હસમુખા ભીમાભાઈએ પૂછ્યું. મારે માટે નોકરી ધંધાનું શું કર્યું? તૈયાર જ હશે. ધર્મપાલજીએ કહ્યું છે કે તપાસ કરશે. પણ ભીમાભાઈ, આજે તો હું બહુ જ આકરા કામે આવેલો છું. ઘરાકોને દારૂની પ્યાલીઓ દઈ રવાના કરીને પછી ભીમાભાઈ બોલ્યા, શું છે વળી? ભીમાભાઈ, હરિવલ્લભ દેસાઈ તમે ઓળખો છો? મારા ઘરાક નથી, પણ દીઠીએ ઓળખું. એમણે સુધરાઈના રસ્તા પાણીની યોજના તોડાવી પાડી હતી એ ખરી વાત? હી હી હી. ભીમો બિહામણું હાસ્ય કરી ઊઠ્યો. ખોટી હોય તો મારું માથું કાપી આપું. એણે મેમ્બરોના મત રૂશ્વત આપીને વિરુદ્ધ દેવડાવ્યા હતા એ વાત સાચી? ભીમો ફરીને હસી પડ્યો. આખું ગામ જાણે છે મૂર્ખા, પણ એમાં તું આટલો આકડો બેબાકળો કેમ બની ગયો છે? કોઈ પાકો પુરાવો? હં હં, મારા પેસ્તનજી શેઠના જ ખિસ્સા સાક્ષી. એમાં જ એ થેલી પડી હતી. પણ તને આ વાતનું વાયુ કેમ ઉપડ્યું છે? શામળે પોતાના સમાજની વાત કરી. ભીમાભાઈ, પેસ્તનજી શેઠ મને મુખોમુખ કહેશે? ઊભો રહે, શેઠ હમણાં જ આવેલ છે. હું તને રૂબરૂ કરાવી દઉં. ભીમાભાઈ શામળને પેસ્તનજી દારૂવાળાની સન્મુખ લઈ ગયા. બેઠી દડીના, ટમેટાં જેવા લાલચોળ બદનના અને સલુકાઈ ભર્યા એ ભલા પારસીને દેખી પીઠાના માલિક વિશેની દૈત્ય સમી કલ્પના શામળના મનમાં ઊડી ગઈ. ભીમાભાઈએ શામળને કશું જ બોલવા દીધા વિના પોતે જ ચતુરાઈભર્યા પ્રશ્નો શરૂ કરી ધીરે ધીરે આખી રહસ્યકથા કઢાવી. શેઠ, આ છોકરો લક્ષ્મીનંદન શેઠને ઘેર નોકર છે. વારું, ધની મજેની વાત, પોરિયા. પણ શેઠ, આ પોરિયો કહે છે કે ત્યાં લક્ષ્મીનંદનના ભાગીદાર હરિવલ્લભ દેસાઈ ખરા ને, તે એવું બોલ્યા કરે છે કે તમે બધા મેમ્બરોએ એની કનેથી પૈસા કઢાવવા સારું જ પેલી હરીફ કંપનીને ઊભી કરી ખોટેખોટું સસ્તા દરનું ફારમ ભરાવેલું એ સાચી વાત? સાલો જુઠ્ઠો! પારસી ડોસાએ ધાજ કાઢી. એણે જ અમને સામેથી આવીને લાલચ દીધી હતી.
અમે બેવકૂફ બન્યા, નહીંતર અડધા દરે પાણી આપનારી કંપની સાચેસાચ તૈયાર થઈ'તી. દર મહિને એ સાલા હરિવલ્લભની કંપનીને પાણીનું બિલ ભરું છે હું, ને મારો તો દમ ઊંચો ચડી જાય છે. પણ શેઠ હરિવલ્લભ તો બોલતો'તો કે એને 60,000 રૂપિયા વેરવા પડ્યા. ખુદાને માલુમ. બીજાને શું મળ્યું તે હું ના જાણું. હું તો એટલું જાણું કે અમારા માહેલા 10 મેમ્બરોને બબ્બે હજાર ચાપ્યા'તા એ સાલે. શામળ પોતાની તમામ દાજને સખ્ત મુઠ્ઠી ભીડાવવા ઠલવતો ઢીમુળ બેસી રહ્યો. પારસી શેઠે પોતાની મેળે ચાલુ રાખ્યું, સાલાને સુઘરાઈ સાથેના નવા કોન્ટ્રાક્ટમાંથી દર મહિને પાણીના 10,000 નફામાં રહે છે. ને અમારા હરામના 2,000 તો એક અઠવાડિયામાં સફા થઈ ગિયા. ચૂંટણીમાં આવવાનું મુને 4,000નું ખરચ થિયું. વોટરોને મફત દારૂ પાવો પડ્યો. તે બધું તો ચલ્લામાં, પણ તમે એવું શા માટે કર્યું? શામળે પૂછ્યું. પોરિયા, ફરી કદી હું એવું ના કરવાનો. મને શાન આવી ગઈ છે. ફરીથી જો એ સાલો એનું ડર્ટી કામ કઢાવવા આવે તો હું જૂતો લગાવું. પછી તો રંગે ચડેલા પેસ્તનજી શેઠે લક્ષ્મીનગરના જાહેર જીવનના તેમ જ રાજવહીવટના અનેક પરદા ચીર્યા. વાતનો સાર એક જ હતો. કરવેરાના દાવપેચથી અનેક પ્રકારે લૂંટાતા પ્રજાજનો જાગ્યા હતા. પોતાના મતાધિકારો સમજતા થયા હતા. જૂના પેઢેલાઓ સામે બળવો ઉઠાવી પ્રચંડ સંખ્યામાં મત આપવા પોલિંગ સ્ટેશનો પર ઉમટતા હતા. નવા મેમ્બરોને સોગંદ લેવરાવી પ્રજાહિતના કાર્યો માટે ચૂંટતા હતા ને પછી એ જ નવાઓને મોટી માતબર પેટીઓ ને કંપનીઓ પોતાના સ્વાર્થ સારું ખરીદી લેતી હતી. અરે, તારો પેલો કર માલિક ખોજો તારા સમાજમાં દાખલ થયો છે ને પોરિયા? હરેક દિતવારે ધર્માંધાની પેટી તિયાં ફેરવે છે ને એણે ખુદ એણે જ પોતાના ગોદામ સામેના જાહેર ચોકમાં પોતાની પેટીઓ મૂકવા સારું સિક્યોરિટીને 200 ચાપ્યા'તા. અત્યારે ત્યાં રસ્તો જ કાં રેવા દીધો ચ? મારે બેટે અને લીલુભાઈ શેઠને શું છે મને કહેશો બાવા? હવે મને વિશેષ બોલવા ના. મારા કલેજામાં આગ બબડે ચ પોરિયા. લીલુશેઠ જ પેલાને પૈસા વેરીને ચૂંટાવ્યો, વળી ધારાસભામાં મોકલ્યો તે શું કરવા? 14 વરસની અંદરના પોરિયાની ગરદન કટાવવા? પોતાની મિલોમાં બચ્ચાને જીવતા દફનાવવા?
તમને કોણે કહ્યું? એ ધારાસભામાં જનાર પોતે જ. હવે બાવા, તું મને વધુ છેડતો ના. ટ્રામનો કોન્ટ્રાક્ટ 99 વરસની પટ્ટી એમણે કેવી તરબકથી મેળવ્યો તે હું જાણું જ. ને પછી સાલો માંચડા પર ચડીને નવા સુધારાની મોટી સ્પીચો ઠોચે જ. ભુવનેશ્વર હિલ પર રહેવાવાળાની વાત જ કાં કરવી બેટા, એ બધા ધરમના ડાબલા છે. હો હો હો, ધરમના ડાબલા પીગળી પડેલા. હા હા હા, ખુદાથી એક જ તસુ દૂર. હી હી હી. પેસ્તનજી પારસી હસી હસીને બેવડ વળી ગયા. શામળ પોતાની છાતી પર એક જવાળામુખી ઉપાડીને ચાલ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.